નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
Lok Sabha Congress પક્ષના ઉમેદવાર નીતેશભાઈ લાલણ દ્વારા bhuj તાલુકાના કન્યાબે, પદ્ધર, ઝુરા, સુમરાસર, ઢોરી, લોડાઈ વગેરે ગામોનો પ્રવાસ ખેડ્યો હતો. આ પ્રવાસ દરમિયાન પ્રદેશના મહામંત્રી વી કે હુંબલ, પૂર્વ મંત્રી ડૉક્ટર દિનેશ પરમાર, bhuj તાલુકા કોંગ્રેસ પ્રમુખ લાખાજી સોઢા, વિરોધ પક્ષના નેતા અનિલ આહિર વગેરે આગેવાનોએ ગામે ગામે જઈ લોકોને કોંગ્રેસ તરફી મતદાન કરવા અનુરોધ કર્યો હતો અને ગ્રામ્ય લેવલે લોકોમાં ભાજપના સાંસદ વિરુદ્ધ ભારે નારાજગી જોવા મળી હતી, કારણ કે ગામે ગામ એક જ ફરિયાદ હતી, 5 વર્ષમાં સાંસદને ક્યારે પણ જોયા નથી અને પ્રજાના સુખ દુઃખમાં ક્યારે પણ ભાગીદાર બન્યા નથી. કરોડોની ગ્રાન્ટોની જાહેરાતો થઈ છે, પરંતુ ગ્રામ્ય લેવલે કોઈ પણ ગ્રાન્ટ મળી નથી અને આંકડાની માયાજાળ કરી ભાજપની સરકાર તથા ચૂંટાયેલા ધારાસભ્ય અને સાંસદે પ્રજાને ગુમરાહ કરી છે, એવી ફરિયાદો ગામે ગામ આક્રોશપૂર્વક જોવા મળી હતી. આગેવાનો વી કે હુંબલ તથા ઉમેદવાર નીતેશભાઈ લાલણ આ તમામ ફરિયાદોનું સમાધાન કરવા અને કોંગ્રેસ પક્ષના સાંસદને ચૂંટવાની વાત પર ભાર મૂક્યો હતો અને કોંગ્રેસ તરફી મતદાન કરવા અનુરોધ કર્યો હતો, એવું લોકસભા મીડિયા કોઓર્ડિનેટર ગનીભાઈ કુંભાર તથા સંકલન વિભાગના ધીરજ ગરવા દ્વારા જણાવાયું છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.